નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કચ્છના માંડવીના આસંબિયા જખણિયા માર્ગ પર ગમખ્વાર અકસ્માત, બેના મોત, એક ઘાયલ. કાર અને હોન્ડા વચ્ચે જોરદાર ટક્કર બાદ કાર બાવળોની ઝાડીમાં ઘૂસી આગમાં ખાખ, કોડાઈ પોલીસ તપાસમાં. Mandvi તાલુકાના આસંબિયા જખણિયા માર્ગ પર આજે ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો. કાર અને હોન્ડા મોટરસાયકલ વચ્ચે જોરદાર ટક્કર થતાં મોટરસાયકલ પર સવાર બે યુવાનોને ગંભીર ઇજા પહોંચી હતી અને તેઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે એક વ્યક્તિ ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે ખસેડાયો હોવાનું જાણવા મળે છે. અકસ્માત બાદ કાર બેકાબૂ બની માર્ગ કિનારે આવેલી બાવળની ઝાડીમાં ઘૂસી જતા તેમાં આગ લાગી ગઈ હતી અને કાર ખાખ બની ગઈ હતી. ઘટનાની જાણ થતાં કોડાઈ પોલીસે તાત્કાલિક સ્થળ પર દોડી જઈ તપાસ હાથ ધરી હતી. સમગ્ર બનાવને લઈને વિસ્તારમાં શોકની લાગણી પ્રસરી ગઈ હતી. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.